હા, એટલે એવું ઘાસ થોડું હરખું વાટજો હો બે ત્રણ, નકર ના કપાય તો પૈસા પૈસા નહીં મળે.
ભાઈ હા, બે બે
જો તમારે દાડાના ત્રણસો રૂપિયા મળે ભાઈ.
તમે વાડીઓ વિડીયો ઉતારો ને,
હા હા, શાન કોને જોયો તો?
એ એમ જોયો તો પેલો ગવાનો ગવાનો તમે હમણાં ગવાનો નતો ઉતાર્યો, એમાં આવું નહોતા હતી પપ્પા ખા બે ને જો તમે આ વિડીયો કી એક કોથળો તો બાબુ નો હોય, એક વડા નો હોય, એક મારો.
પણ આ રે તમે વાટો. ઓવા એવું હતું. ઓવા, તે હરખું વાટજો પાછો. ઓહો, હા, એ થોડું હરખું વાટજો તો ભેંસોનું મોઢામાં જાય ને ભેંસોને ચાવતા નહીં ફાવતું. થોડું જેનું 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 કરો ને, જેનું જેનું કટિંગ કરો ને ભેંસોનું ગોખરે ખલાઈ રહે. ઓહો, એટલે એના કટિંગ કરવાના. ભેંસોને ચાવવા ચેવી હતી. હા, આ ઘાસ થોડું ચાલે, નકર પછી ચાલે ના ને હેલું એ ના પડે. વાપરી ને એનું કટિંગ કરવું પડશે, એટલે થોડું ખાતા ફાવે ને ભેંસોને. પેલોને કે થોડું હરખું વાટજો પાછો ગોદી. શું કીધું? એટલે હરખું વાટવાનું, નકર ચાર ચાલે નહીં અને ભેંસોનું ખાવામાં મજા ના આવે થોડું. અને થોડું નેદવા ગોદવાનું રાખજો પાછો. હા, વાપર્યું. અને પેલો ચો જો તાન તમારે પટેલ વદ વદો પટેલ જોજો. હા, વળિયા ઉતારે એને લાવવો હતો કોઈ કણ બધા પટેલને લાવવાનો તો કોઈક ઉતાર વાઢાવે. અને ઊંચું બહુ વાઢો તમે તો, આવડા મોટા ખર્ચા તો કરશો તમે? વાંકરા તો બરોબર, પણ થોડું હરખું વાટતો નહીં તમે. તો પગારમાં કટિંગ થઈ જાઓ, પૈસા પછી ત્રણસોના દોઢસો થઈ જાય, એટલે હરખું કાપજો પાછો. હું કીધું? અને પાઈ દેજો પાછો.